ગત સાત ઓક્ટોબરે સાંજે જ્યારે પર્વત ગામની ચંદ્રલોક સોસાયટીની વૃદ્ધ મહિલા સિંધુબેન ગવેરી શંકરનગર સ્થિત લિંબાયત મમતા ટોકીઝ પાસે ઘેરાણું લેવા ગઈ હતી ત્યાં ચાર શખ્સોએ તેની પાસે આવ્યા અને તેને ગરીબોને ફક્ત અનાજ આપવામાં આવે છે તેમ કહીને થોડેક દૂર લઈ ગયા હતા ત્યારબાદ ગેંગે ભીડના બહાનો બતાવી સિંધુબેનને તેમનું મંગળસૂત્ર અને પર્સ આપવા માટે કહ્યું આ રીતે તેમણે વૃદ્ધના ત્રીસ હજાર રૂપિયા મૂલ્યના દાગીના અને ચાર હજાર રૂપિયાની રોકડ લઈને રફુચક્કર થઈ ગયા આજ દિવસે આ ઘટનાથી અઢી કલાક પહેલાં આજ નગર બેની રહેવાસી વસલાબેન હેડાઉને પણ આવી જ રીતે છેતરીને તેમના દાગીના ઉતરાવી લીધા હતા જેની કિંમત ચાલીસ જેટલી થાય છે બંને ઘટનાઓની ફરિયાદ લિંબાયત પોલીસ મથકે દાખલ થઈ છે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ગણતરીના કલાકોની અંદર જ આરોપીઓને દબોચ્યા હતા પોલીસે અમદાવાદના નેહરુનગર વિસ્તારના ભીમા શાંતિલાલ બાવરી અર્જુન શાંતિલાલ બાવરી ભગવાન પ્રક્રિયા પખીયો શ્રવણજી બાવરી અને વડોદરાના મનોજ શંકર બાવરીની ધરપકડ કરી છે પોલીસે તેમની પાસેથી પંચોતેર હજાર રૂપિયા કિંમતના દાગીનાને નાણા કબજે કર્યા છે લિંબાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ બનાવપા બનાવ બનાવવા પામ્યા હતા જેમાં સિંધુ સિંધુભાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે જેઓ વિધવા છે ને જેમની ઉંમર સત્તાવન વર્ષ છે અને બીજા છે એ વર્ષલા તે કૃષ્ણભાઈ હેરાવણની પત્ની જેઓની ઉંમર સાઠ છે જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટિયા લિંબા પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નર નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશનું નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પક્યો સ્વણજીભાઈ ડાવી બાવરી મનોજ શંકરરાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારેય જણાએ એમાં વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી વાર અહીંયા ઊભા રહો ત્યાં લાઇન બહુ જ મોટી છે અમે પરત જ્યારે લાઈન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ થોડી વાર થઈ તો એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાંની તમારા ત્યાં દાગીના ચોરી થવાની શક્યતાઓ છે એટલે બેને પોતે જાતે દાગીના જે ના જે માળા અને વીટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જાઉં છું એમ કરીને ગયા થોડી વાર થઈને ન આવતા જે બીજા બે માણસ એ સમય જે છે આ બંને આરોપી છે કે જેઓ બેન પાસે ઉભા હતા એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો આગળ બહુ ભીડ છે પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ હજી આવ્યા નથી તો અમે રિક્ષા લઈને આવ્યા એ સમયે સમયસૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલા જ વાપરી હતી એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જ એમોથી પર્સ લઈ આગળ છૂટા આગળ દિવાળી નિમિત્તે મહત અનાજ વેશવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લિંબાયત ખાતે આવ્યા હતા અને અ ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાલ પણ કબજે લીધો છે આ બાબતે એટલું જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે જ્યારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીના અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ

ચેન હતી અને એકમાં સિંગલ ચેન હતી અને મેં વિટી કરેલી તમામ મુદ્દામાં અમે કબજે કર્યો છે અને જે આરોપીઓ છે એમાં જે નંબર એક આરોપી છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ જે કુબેરનગર અમદાવાદના રહેવાસી છે એમના વિરુદ્ધમાં અમરેવાડીમાં સુરતમાં અને કૃષ્ણનગરમાં આ જ પ્રકારે અને લૂંટનું પણ ફરિયાદ દાખલ થયેલી છે જે આરોપી નંબર બે છે જેઓ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી જેઓ નહેરુનગરના છાપરા પાસે રહે છે કુબેરનગરમાં એમના વિરુદ્ધમાં પણ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અમરાવાડી અમરાવાડી સરદારનગર જુનાગઢ અને સુરત રેલવેમાં અને જે ત્રીજા અને ચોથા આરોપી છે એમના વિરુદ્ધમાં પણ અમદાવાદમાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં સુરત એ ઉપરાંત બરોડામાં છાણીમાં અમરાઈવાડી અને અમદાવાદમાં સુરત અમરાઈવાડીમાં અને સુરત રેલવેમાં પણ અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે